હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પ્રકરણ નંબર 4 દ્વિઘાત સમીકરણમાં સ્વાધ્યાય 4.3 નો પ્રશ્ન નંબર 4 અને 5 કવર કરવાના છીએ. નવા જોડાયેલા હોય તો ખબર જ છે, સબસ્ક્રાઇબ બટન હજી લાલ હોય તો બ્લેક કરી દેજો અને લાઇકનું બટન હજી પણ ન દબાવેલું તો દબાવી દેજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને પછી સ્ટાર્ટ કરજો. ચલો, કરી દીધો હશે શેર, I hope. Start કરીશું પ્રશ્ન નંબર 4. અને કીધું તું કે 4 માર્ક વાળા દાખલા છે, ધ્યાનથી કરજો, ન સમજાય તો કોમેન્ટમાં પૂછી લેજો, રિપીટ થઈ જશે. ચલો પ્રશ્ન નંબર 4, બે મિત્રોની ઉંમરનો સરવાળો 20 વર્ષ છે. યાદ કરજો સરવાળા વાળા દાખલામાં કઈ રીતે ધારતા હતા, હમણાં યાદ ન હોય તો એકવાર કરાવી દઉં છું, બટ એકવાર રિકોલ કરી લેજો, ત્યાં હું પ્રશ્ન જોઈ લઉં. 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાઓનો ગુણાકાર 48 હતો. શું આ પરિસ્થિતિ શક્ય છે? યાદ છે ને, શક્ય છે શક્ય નહીંમાં શું કરવાનું? જો તમારો ડેલ્ટા ધન આવે તો શક્ય છે, અથવા ડાયરેક્ટ ઉકેલ મળી જતા હોય તો કોઈ પ્રશ્ન નથી. અધરવાઇઝ જો ડેલ્ટાની મેથડ ધન આવે તો શક્ય છે, ઋણ આવે તો શક્ય નથી. જો હોય તો તેમની અત્યારની ઉંમર શોધો. ચલો, બે મિત્રની ઉંમરનો સરવાળો 20 વર્ષ છે, તો આપણે ધારી લેશી, ધારો કે પ્રથમ મિત્રની ઉંમર બરાબર x વર્ષ, બરોબર ને, ઉંમર વર્ષમાં હોય, અને દ્વિતીય મિત્રની ઉંમર, દ્વિતીય મિત્રની ઉંમર બરાબર 20 ઓછા x વર્ષ. આ ક્લિયર છે, બરોબર? આપણે શીખ્યા હતા 20 ઓછા x કેમ આવે, કેમ કે ઉંમરનો સરવાળો કેટલો છે, 20 વર્ષ છે. હવે જેમ કીધું 4 વર્ષ પહેલા તેમની ઉંમર, તો ચલો હેડિંગ બાંધી દઈએ, 4 વર્ષ પહેલા, 4 વર્ષ પહેલા, બરોબર, 4 વર્ષ પહેલા પ્રથમ મિત્રની ઉંમર, પ્રથમ મિત્રની ઉંમર બરાબર 4 વર્ષ પહેલા એટલે જેટલી છે એમાંથી 4 બાદ કરતા ખોના ને, પ્રથમ મિત્રની ઉંમર કેટલી હશે, x ઓછા 4 વર્ષ, બરોબર. અને દ્વિતીય મિત્રની ઉંમર, દ્વિતીય મિત્રની ઉંમર કેટલી હશે, 20 ઓછા x ઓછા 4, બરોબર ને? તો 20 ઓછા 4 એટલે 16 ઓછા x વર્ષ. આટલું ક્લિયર છે? ડન. ચલો હવે એને શું કીધું કે 4 વર્ષ પહેલા તેમની ઉંમર દર્શાવતી સંખ્યાનો ગુણાકાર 48 છે. એનો મતલબ કે આ x ઓછા 4 અને આ 16 ઓછા x નો ગુણાકાર કરો ને તો 48 આવે, બરોબર. તો પાછલા પેજમાં સ્ટાર્ટ કરી x ઓછા 4 અને 16 ઓછા x.
એક્સ ઓછા 4 16 ઓછા એક્સ, અને કીધું કે આનો ગુણાકાર કેટલો છે? 48 છે. તો ચલો ગુણાકાર કરતા જાય. કૌંસ ગુણાવતા તો આવડે જ છે. 16 ગુણ્યા એક્સ 16 એક્સ, એક્સ ગુણ્યા માઇનસ એક્સ એટલે માઇનસ એક્સ નો વર્ગ, 4 ગુણ્યા એક્સ, સોરી 4 ગુણ્યા 16, 16 ચોકે 64, અને 4 ગુણ્યા એક્સ અને ઓછે ઓછે વત્તા, તો 4 એક્સ બરાબર 48. બરોબર છે? ચલો સરખું લખી નાખશી, અધરવાઇઝ બધું સામેની સાઈડ મોકલી દો તો પણ ચાલે, પણ એની પહેલા જોઈ લેજો અહીંયા 16 એક્સ છે, અહીંયા 4 એક્સ છે, તમે સરખું લખી શકી. માઇનસ એક્સ વર્ગ માઇનસ 64, 16 એક્સ અને 4 એક્સ વત્તા 20 એક્સ બરાબર 48. આ બધું મોકલી દઉં છું સામેની બાજુ. સામેની બાજુ જશે એટલે એક્સ વર્ગ વત્તા 64 વત્તા 20 વત્તા થશે 20 વત્તા નહીં, ઓછા વત્તા છે તો કેવા થઈ જાય? ઓછા, ભૂલી ગયા. 48 તો પેલાથી હતા, બરાબર 0. ચલો આ એક્સ વર્ગ ઓછા 20 એક્સ, હવે જો આ બે અચળ સંખ્યા છે, બરોબર ને? તો અચળ સંખ્યા જો બે પ્લસ છે તો સરવાળો કરી દઈ, વત્તા 8 ને 4 12, 12 નો બગડો વધી 1, 6 ને 4 10 ને 1 11 બરાબર 0. 112 ના એવા ભાગલા કે વત્તા થઈને 20 આવે. હવે ઘણી વાર એક્ઝામમાં એવું થાય સર યાદ નથી આવતો, શું કરવાનું? ડેલ્ટા વાળી મેથડ, બરોબર ને? તો ડાયરેક્ટ વિવેચક ગોતી લે. મેં તમને કીધું હતું વિવેચક ગોતો ત્યારે એબીસી લખી લેવાના. એ બરાબર શું થશે? એક્સ વર્ગનો સહગુણક 1, બી બરાબર શું થશે? એક્સ નો સહગુણક માઇનસ 20 અને સી બરાબર શું થશે? 112. ડન છે? ચલો ડી શોધી લેશી. ડી બરાબર બી સ્ક્વેર માઇનસ 4ac. કિંમત મૂકી લો. બી એટલે માઇનસ 20 નો વર્ગ ઓછા 4, એ એટલે 1 અને સી એટલે 112. અહીં ઉપર લખું છું 20 નો વર્ગ 400 અને વત્તા થઈ જશે ને ઓછા 112 ગુણ્યા 4, 112 ગુણ્યા 4 448, 448 ને, રાઈટ? ચલો બાદબાકી કરી દઈશું તો ડી બરાબર 400 ઓછા 448 તો 48 અને મોટાની નિશાની માઇનસ. તો આ ડી કેવો આવ્યો? ઋણ આવ્યો. એનો મતલબ કે વાસ્તવિક ઉકેલ શક્ય નથી, વાસ્તવિક ઉકેલ શક્ય નથી. માટે એને કીધું હતું ને કે શું આ પરિસ્થિતિ શક્ય છે, તો લખી દેખવાની કે ના, પરિસ્થિતિ શક્ય નથી. ક્લિયર છે આ દાખલો? તો આપણે હાલની ઉંમર ગોતવાની કોઈ જરૂર નથી. ડન છે? તો શક્ય છે ને શક્ય નહીં એમાં આવી રીતે સોલ્વ કરી દેવાનું. ચલો પછીનો પ્રશ્ન. હા, યસ, એપ્લિકેશન ઉપર ધોરણ 10 નો મેથ્સનો બેચ સ્ટાર્ટ થઈ ગયો છે ઓલરેડી. જો તમારે મેથ્સના એક્ઝામના પોઈન્ટ ઓફ વ્યૂથી થોડુંક હજી વધારે માર્ક્સ લેવા હોય છે, એના કરતાં હજી તમારે માર્ક્સ વધારે લેવા હોય તો તમે અવશ્ય બેચમાં જોડાઈ શકો છો. બેચની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. એપ્લિકેશન તમે પ્લે સ્ટોર ઉપર જઈને પણ સર્ચ કરી શકો છો. ચલો નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, જેની પરિમિતિ 80 મીટર અને ક્ષેત્રફળ 400 મીટર વર્ગ હોય તેવો લંબચોરસ બગીચો બનાવવો શક્ય છે? જો શક્ય હોય તો લંબાઈ અને પહોળાઈ શોધો. સેમ, હવે પરિમિતિ 80 મીટર છે અને વાત કેની થાય છે? લંબચોરસની, બરોબર ને? તો ચલો ધારો કે લંબચોરસની લંબાઈ, લંબચોરસની લંબાઈ L બરાબર x metre. આટલું ક્લિયર છે? લંબાઈ x ધારી લીધી, પહોળાઈ માટે કંઈ કીધું નથી, બમણી તમણી વધારે ઓછી એવું કાંઈ કીધું નથી. મેં લંબાઈ ધારી લીધી. હવે જો પરિમિતિ આપી છે તો પરિમિતિનો હું ઉપયોગ કરીશ. એને કીધું છે પરિમિતિ કેટલી છે? પરિમિતિ કેટલી છે? 80 મીટર છે. અને પરિમિતિનું સૂત્ર તો આપણે પાંચમા છઠ્ઠામાંથી શીખીને આવી છે, અને કોઈ કોઈ તો ચોથા ત્રીજામાંથી શીખીને આવેલા હશે. તો બે કૌંસમાં એલ વત્તા બી, આ લંબચોરસની પરિમિતિનું સૂત્ર છે 80. હવે જો એલ મારા પાસે છે, એલ ની કિંમત શું થાય છે? મેં એક્સ, બી નથી તો બી એવો ને એવો બરાબર 80. આ બે અહીંયા જો ગુણાકારમાં છે, લત મારી દેશી તો ભાગાકારમાં, તો એક્સ વત્તા બી બરાબર 80 ભાગ્યા 2, બરોબર ને? તો એક્સ વત્તા બી બરાબર 80 ભાગ્યા 2 એટલે 40. તો મારે બી જોતો હોય તો 40 ઓછા એક્સ થાય. બી જોતો હોય તો શું થાય? 40 ઓછા એક્સ. તો જો મારા પાસે લંબાઈ પણ મળી ગઈ અને પહોળાઈ પણ મળી ગઈ, મળી ગઈ લંબાઈ અને પહોળાઈ બંને, અને ક્ષેત્રફળ આપેલું છે, તો મારું કામ હજી ફટાફટ થઈ જાય. તો ચલો અહીંથી સ્ટાર્ટ કરું છું. ક્ષેત્રફળ બરાબર કેટલું આપ્યું છે? 400 મીટર વર્ગ, બરોબર. તો ક્ષેત્રફળનું સૂત્ર શું હોય? લંબાઈ ગુણ્યા પહોળાઈ બરાબર 400. લંબાઈ કેટલી છે? એક્સ. પહોળાઈ કેટલી છે? 40 ઓછા એક્સ બરાબર 400. તો જો x ગુણ્યા 40 એટલે 40x ઓછા x ગુણ્યા x એટલે x વર્ગ બરાબર 400. આ બેયને સામેની સાઈડ મોકલી દે તો વત્તા થઈ જશે. x વર્ગ ઓછા છે તો વત્તા, 40x વત્તા છે તો ઓછા, અને 400 અહીંયા ઓલરેડી છે, વત્તા 400 બરાબર 0. આટલું ડન છે. હવે જો 400 ના એવા અવયવ કે વત્તા થઈને 40 આવે, સૌથી સહેલું 20 ગુણ્યા 20 40, એટલે 20 ગુણ્યા 20 એટલે સરવાળો 40 અને ગુણાકાર 400, બરોબર છે. અને માઇનસ છે એટલે બે પણ માઇનસ વાળા જ અવયવ મળશે કે ભાઈ x ઓછા 20 અને x ઓછા 20 બરાબર 0. તો ચલો લખી દઈએ કે ભાઈ x ઓછા 20 બરાબર 0, x ઓછા 20 બરાબર 0. તો x ની કિંમત શું મળી ગઈ? 20 મળી ગઈ, બરોબર. તો x 20 મળી ગયો તો લંબાઈ પહોળાઈ મળી જાય. આમ લંબચોરસની લંબાઈ, લંબ ચોરસની લંબાઈ બરાબર x metre. તો x કેટલા મળ્યા? 20. અને લંબચોરસની પહોળાઈ, લંબ ચોરસની પહોળાઈ બરાબર 40 ઓછા x, બરોબર ને? અહીંયા આપણે મળ્યું હતું જો 40 ઓછા x, આમાં કિંમત મૂકી દઈએ તો 40 ઓછા x એટલે 40 ઓછા 20 બરાબર 20 મીટર. તો આ આપણને લંબાઈ પણ મળી ગઈ, પહોળાઈ પણ મળી ગઈ. ક્લિયર છે? બરોબર. આ આપણો આ ચેપ્ટરનો લાસ્ટ દાખલો હતો. ચલો મળી છીએ નેક્સ્ટ વિડીયોમાં નવા ચેપ્ટર સાથે. Till then bye.